નમસ્કાર, સુરતમાંથી મોટી ખબર. ભાજપ ધારાસભ્ય કુમાર કાનાણીએ ફરી એક લેટર બોમ્બ છોડ્યો હતો. વરાછા રોડના ઓવરબ્રિજ નીચે અને વલ્લભાચાર્ય રોડ નજીક વર્ષોથી ચાલતા ગેરકાયદેસર વસવાટ અને પાર્કિંગની આડમાં અફીણ ગાંજાના વેચાણનો મોટો ઘટસ્ફોટ કર્યો હતો. ધારાસભ્ય કાનાણીએ મનપા કમિશનર અને પોલીસ કમિશનરને આકરો પત્ર લખીને તાત્કાલિક અને સંયુક્ત કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. તેમના જણાવ્યા મુજબ, ઓવરબ્રિજ નીચે રહેનારા ગેરકાયદેસર તત્વો દારૂ, જુગાર, ડ્રગ્સ અને ગાંજાના બે નંબરી ધંધા ચલાવતા હતા, જેના કારણે વિસ્તારમાં પારાવાર ગંદકી અને કાયદો વ્યવસ્થાનો ભંગ સર્જાતો હતો. કાનાણીએ અગાઉ અનેક રજૂઆતો કરવા છતાં સમસ્યાનો કાયમી ઉકેલ ન આવતા તેને તેને ગંભીર બેદરકારી ગણાવી હતી અને બંને અધિકારીઓ પાસેથી લેખિત જવાબ માંગ્યો હતો. વધુ સમાચાર માટે જોડાયેલા રહો R P Gujarat news Rajkot.
Varachha road એ સુરત શહેરનો મુખ્ય પ્રવેશ દ્વાર છે અને આ વરાછા રોડ ઉપર શ્રીનાથજી ફ્લાયઓવર બ્રિજ સૌથી સુરત શહેરનો મોટો બ્રિજ છે અને નાના વરાછાથી સરથાણા જકાતનાકા સુધીનો બીજો બ્રિજ છે. આ બંને બ્રિજ નીચે વર્ષોથી ગેરકાયદેસર લોકો વસવાટ કરે છે, ખૂબ મોટા પ્રમાણમાં વસવાટ કરે છે. આ બ્રિજ નીચે અનેક વાહનો, સંખ્યાબંધ વાહનોનું દબાણ પણ હોય છે. જેસીબી, મોટા ટ્રક, ટેમ્પાઓ, ટ્રેક્ટરો, એના કારણે ખૂબ ભયંકર ગંદકી પણ થાય છે. આ બ્રિજ નીચે ગેરકાયદેસર લોકો ફક્ત રહે છે એવું નથી, વસવાટ કરે એવું નથી, પણ એમના ધંધા પણ બે નંબરના છે. દારૂ, જુગાર, ડ્રગ્સ, ગાંજા, અફીણ, અનેક પ્રકારના ન્યુસન્સ છે. એ લોકો પીવે પણ છે અને વેચે પણ છે અને અનેકવાર પોલીસે ત્યાં રેડ પાડીને પકડ્યા પણ છે અને મ્યુનિસિપલ કમિશનરને પણ ખબર છે. એટલે આ ત્યાં લાખો લોકો લોકો રોજ નીકળ રોડ પર નીકળે છે, પોલીસ પણ નીકળે છે, કોર્પોરેશનના અધિકારીઓ પણ નીકળે છે. આ બધાના પ્રશ્નની ખબર છે અને વર્ષોથી લેખિત મૌખિક રજૂઆતો થઈ રહી છે, પરંતુ આ પ્રશ્નનો હલ કાયમી રીતે થતો નથી. અને એટલા માટે મેં પત્ર લખ્યો છે કે ફ્લાયઓવર બ્રિજ નીચે અને વલ્લભાચાર્ય રોડ જે જ્યાં ચાલવા માટેનો ટ્રેક બનાવ્યો છે ત્યાં પણ આ પરિસ્થિતિ છે, ત્યાં પણ લોકો રહે છે, ત્યાં પણ ગેરકાયદેસર ધંધાઓ ચાલે. તો આ બંને રોડ ઉપર આ ન્યુસન્સ દૂર થવું જોઈએ, એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને કાયમી હલ થવો જોઈએ. અને એટલા માટે મેં મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને બંનેને પત્ર લખ્યો છે કે બંને સંકલન કરી સંયુક્ત રીતે આ કાર્યવાહી કરી અને કાયમી ધોરણે આ પ્રશ્ન હલ કરવા માગો છો કે કેમ અને કેટલા દિવસમાં હલ કરવા માગો છો એનો લેખિત જવાબ મેં માગ્યો છે. એટલા માટે મેં આ પત્ર.
Audio Jungle.